અમે તો આને જ માનીએ, અમે તેલા ન માનીએ. અમે આ ભગવાનને માનીએ, અમે ઓલા ભગવાનને માનતા. અમે આ ગુરુને માનીએ, અમે આ સંપ્રદાયને, અમે આ ધર્મને માનતા. આ બધા માનતામાં ને માનતામાં રહી ગયા. આ માનવાનું નહીં. માનવાનું તો જ્યારે પશુ પક્ષીનો અવતાર આવશે ને ત્યારે બળદ બનશો, ગાય બનશો, ભેંસ બનશો, બકરી બનશો,
તે માનજો.
ત્યારે માનવું પડશે. ગાય હોય કે બળદ હોય, ખીલે બાંધ્યો હોય, ઘરધણીની ઈચ્છા હોય તો ચારો નાખે, પાણી પાય, નકર આપ મેળે કશું કાંઈ થાય કે થાય તારે કદાચ પક્ષી બન્યા અને પોપટ બન્યા અને પોપટના અવતારની અંદર પાંજરામાં પુરાયા, ઘરધણીની ઈચ્છા હોય તો તમને મરચું જમરૂક ખવડાવે, અને જો એનું મગજ ખરાબ થઈ ગયું હોય તો તમારા હામું એ જોવે તો પછી માનવું પડશે કે નહીં માનવું પડે?
નહીં, નો થાય. નહીં,
તો પશુ પક્ષીના અવતારમાં માનવાનું છે અને આ મનુષ્ય અવતારની અંદર જાણવાનું છે.
માનવું પડે. હરી હરી.
શું કરવાનું છે? કોને જાણવાના? જાણી લો પરમાનંદને રે,
જાણી લો પરમાનંદને રે,
અરે જાણી લો પરમાનંદને રે,
જાણી લો પરમાનંદને રે,
અને પાછા પડવાની નથી વાત મારા વાલા,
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 અરે જીવન અણમોલ વયું જાય છે રે,
જીવન અણમોલ વહી જાય છે રે,
અને પ્રગટાવો પ્રેમની જ્યોત મારા વાલા,
પ્રગટાવો પ્રેમની જ્યોત મારા વાલા,
અરે પ્રગટાવો પ્રેમની જ્યોત મારા વાલા,
પ્રગટાવો પ્રેમની જ્યોત મારા વાલા.
અરે અરે
તાળી પાડો.
માનવાનું નથી, જાણવાનું છે. શું કહ્યું સંતોએ? કોને જાણવાના? કે તમે તમને જાણી લો. કોઈ ધર્મ, કોઈ સંપ્રદાય, કોઈ વાડામાં પુરાવાની વાત નહીં કરવાની. કેમ કે અમે તો સિંહ છીએ અને સિંહ કોઈ દાડો વાડામાં પુરાયેલો રે?
હરી નહીં.
વાડામાં પુરાયેલા કોણ રે? ઘેટા બકરા હોય. એ ઘેટા બકરા હોય ને એ બિચારા અંદર અંદર રહે.
હરી હરી
પણ જેને સદગુરુ સિંહ નિરાંત મહારાજ જેવા મળી ગયા, નિરાંત સંપ્રદાય જેવો જેને ધ્યાન, જેને એક રૂપ કરી નાખ્યા, તો સિંહના બચ્ચાને સિંહ બનવા માટે શું કરવાનું હોય?
હરી હરી
એ છે જ, એને શિકાર કરતા શીખવાડવાનું હોય નહીં.
તેજ
આ નિરાંત સંપ્રદાય આપણને કેવા સિંહ બનાવી દે.
હરી હરી
અને સિંહને પછી કોઈનો ભય હોય?
નહીં.
સિંહને શું કહેવાય? જંગલનો એમ તમે તો મારા વાલા રાજા છો,
રાજા. હરી હરી
તમે તો રાજા છો, પણ પ્રજા થઈ, ભિખારી થઈ અને ઘેર ઘેર ભીખ શા માટે માગો છો?
હરી હરી. વાહ પ્રભુ વાહ.
હે, એ તારા ઘટમાં ખાણ હીરાની, અરે તારા અરે તારા ઘટમાં ખાણ હીરાની,
હરે તારા ઘટમાં ખાણ હીરાની,
અરે એને ગોત્યા વિનાયક જ્ઞાની,
હરે એના ગોત્યા વિનાયક જ્ઞાની,
અરે એને ગોત્યા વિનાયક જ્ઞાની,
હરે એને ગોત્યા વિનાયક જ્ઞાની.
ગરીબી તારી નહીં મટે રે, ગરીબી તારી નહીં મટે જીવલડા.
ગરીબી તારી નહીં મટે રે, ગરીબી તારી નહીં મીટે જીવલડા.
અરે અરે તાળી પાડો. અરે તારા ઘટમાં ગોવિંદ બોલે,
હરે તારા ઘટમાં ગોવિંદ બોલે,
અરે તારા ઘટમાં ગોવિંદ બોલે,
એ હરે તારા ઘટમાં ગોવિંદ બોલે.
બહાર તું સીધ ભટકે રે, બહાર તું સીધ ભટકે જીવલડા.
બહારે તું સીધી ભટકે રે, બહારે તું સીધી ભટકે જીવલડા.
જય હો.
તારા ઘટમાં ખાણ હીરાની, પણ એને ગોત્યા વિના જ્યાં છે ત્યાં ખોળતો નથી ને ખોળે છેટે.
હરી હરી.
છેટે
જ્યાં અંધારું છે ત્યાં દીવો કરતો નથી ને બાર દીવે દીવા કરે છે.
હરી હરી.
અંધારું ક્યાં છે?
ઘટમાં.
અહીંયા અંદર.
હરી.
ક્યાં છે?
ઘટમાં.
હવે અહીંયા અંદર અંધારું હોય તો બાર દીવા કરવાથી અંદર અજવાળું થાય? થાય? મને એવું સંભળાયું થાય.
નહીં પ્રભુ,
ન થાય તો આપણે શું કરીએ છીએ?
બહુ મહેનત કરી.
દીવા ક્યાં કરીએ છીએ?
બારે.
પેલા અહીંયા દીવો કરજો.
હરી હરી.
કોઈ સદગુરુ પાસે.
એણે સત્સંગ કર્યો. જો આપણી સુરતા, સુરતા એટલે આ ખેડૂત ભાઈઓ બેઠા છે, બહેનો બેઠા છે. સુરતા એટલે શું? કેમ કે શબ્દ તમે સાંભળ્યો જ નથી, સત્સંગ સાંભળ્યો જ નથી. હા, સાંભળ્યું શું? ગીતા વાંચી, ભગવત વાંચી, રામાયણ સાંભળી, આ બધું સાંભળ્યું છે, પણ એ પુસ્તકનું જ્ઞાન છે. અને જ્યાં સુધી પુસ્તકનું જ્ઞાન છે ત્યાં સુધી આત્માની ઓળખાણ નહીં થાય. કેમ કે તમારે બીજા માળે જવું હોય, ત્રીજા માળે જવું હોય તો શું કરવું પડે? શું કરવું પડે? દાદર ચડવો પડે ને, સીડી ચડવી પડે. અને સીડી ચડાય અને જ્યાં તમારો મુકામ આવી જાય પછી તમારે પગ હલાવવાના રે ખરા?
નહીં.
કેમ? મુકામ આવી ગયો. એમ તમે પરમાત્માને જે દિવસે મળી જશો ત્યારે તમારા પોથા ને થોથા ને બધુંય લય થઈ જશે. કેમ લય થઈ ગયું? કે તમને ખરી વાતની ખબર પડી. કૃષ્ણ પરમાત્મા જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને જ્ઞાન આપ્યું કે હે અર્જુન, તું ઊભો થા, તારા હથિયાર ઉઠાવ અને આ બધાને તારે મારવાના છે. ત્યારે અર્જુન એકદમ વિષાદ યોગ, જો ગીતા હોય તો વાંચજો, વિષાદ યોગમાં લખેલું છે બીજા જ અધ્યાયમાં કે હે અર્જુન, આ બધાને મારવાના છે. ત્યારે અર્જુને શું કીધું કે પ્રભુ, આ મારા છે બધા. શું કીધું? આ બધા મારા છે અને મારાને હું કેમ મારું? આ ગુરુ દ્રોણ મારા છે, ભીષ્મ પિતા, આ ભાઈઓ, આ કૌરવ સેના, આ મામા, આ બધા મારા છે, હું કેવી રીતે મારું? એટલે કૃષ્ણ ભગવાને એવું કીધું કે હે અર્જુન, તારે મારવાના નથી, આ તો બધા મરેલા જ છે. કેમ કે આ શરીર આવે છે ને શરીર જાય છે. આ શરીર એક મળદું છે. જો સમજી લેજો, પ્રહલાદ મહારાજે કીધું હમણાં કે તમારા આત્માને ઓળખો. આની અંદર બોલનારો ન હોય તો આ શરીર મળદું કે બીજું કાંઈ? બોલો મારા વાલા. અમારા ભક્તો તો બોલશે, પણ તમને આજે જગાડવા આવ્યા છે, તમારે બોલવાનું છે. એલા જાગો બધા, ઊંઘતા નહીં. આ ખુરશીમાં બેઠા એ મારા વાલા ભાઈઓને કહું છું. કેમ અર્જુને કીધું કે પ્રભુ એ કેવી રીતે બને? અમારા કાળીદાસ મહારાજનું ભજન છે કે કાળીદાસ મળદાનું આ ગામ છે રે લોલા,
ઓલા કાલિદાસ મળદાનો
દાસ મરદાનું યા નામ શેરલો,
ઓલા કાળીદાસ મળદાનું આ ગામ છે રે લોલ,
એ કાળીદાસ મરદાનું યા નામ શેરલો.
ઓલા રાખમાં નથી નામ કે નિશાન જો, માનવ તન મળ્યું મોંઘા મોલનું રે લોલ. હે જે માનવ તન મળ્યું મોંઘા મોલનું રે લોલ.
નથી નામ કે નિશાન જો, માનવ તન મળ્યો મોગા મોલનો રે લોલ.
માનવ તન મળ્યું મોંઘા મૂલનું રે લોલ.
માનવ તન મળ્યું મોગા મોલનો રેલો.
ઓલા એક દાડો રાખ મારોળાય જો, માનવ તન મળ્યું મોંઘા મોલનું રે લોલ.
ઓલા એક દાડો
દિન રાખ મારો આય છે તન મયું મોગા મોલનો રેલો.
જો માનવ તન
કેમ આ શરીર મારું તમારું કોઈનું રહ્યું નથી કે રહેવાનું નથી. સો સો વર્ષ પહેલાના તમારા દાદા પરદાદા અત્યારે છે ખરા?
નહીં
મારા વાલા ભાઈઓને કહું છું, અત્યારે છે ખરા?
નહીં
અહીંયા નથી ને? ક્યાં ગયા? બધા કાળના મુખમાં કોળીઓ બની ગયા. કૃષ્ણ પરમાત્મા ધરતી ઉપર હતા, પણ આજે ગોકુળ મથુરામાં જાય તો કૃષ્ણ પરમાત્મા આપણને મળે ખરા?
નહીં
નહીં મળે. અયોધ્યામાં જઈએ તો રામ મળશે ખરા?
નહીં.
નહીં મળે. કેમ નહીં મળે? એ આ પાંચ ભૂતના શરીરમાં આવ્યા હતા. આ પાંચ ભૂત શેના છે?
પવન, પાણી, પૃથ્વી, આકાશ અને વાયુ, આ પાંચ તત્વનો પિંડ છે. આ બનવા અને બગડવા વાળું છે. તો આ રામના ન રહ્યું, કૃષ્ણ ન રહ્યા, રામદેવ પીર આવ્યા ન રહ્યા, કોઈ પણ આ ધરતી ઉપર ન રહે તો આપણે કેમ રહેવાના? તો આપણે શું કરવું જોઈએ? અમર રહેવું છે તો એના માટે શું કરશું? તો સદગુરુના નામની જડીબુટ્ટીને સૂંઘી લઈએ ને અને સદગુરુનું ચરણ પકડી લઈએ તો મારા વાલા અમર બની જઈએ.
વાહ ભાઈ વાહ.
અને આ અમર બુટ્ટી છે સદગુરુનો શબ્દ, એ આપણી અમર બુટ્ટી છે. આ બુટ્ટી ક્યાં લેવાની છે? તો આ તમારા શરીર રૂપી ચૂંદડીમાં ટેબા લઈ લો, અમર બુટ્ટી ઝળકી ઉઠશે.
હમ
કેમ? આ ગંગા સતી સમઢિયાળામાં અમર બુટ્ટી વરી લીધી અને અમર બની ગયા. મેવાડમાં મીરાબાઈ અમર બુટ્ટી વરી લીધી, સદગુરુના શબ્દને વરી લીધો અને અમર બની ગયા. તો ઈ જો અમર બની જતા હોય તો આપણે ન થઈ શકીએ? જો કામ કોઈને છોડવાનું કીધું જ નથી, બધાએ કામ કરવાનું જ છે. સંસારમાં રહી અને આ બધુંય કરવાનું છે. સંસાર છોડવાનો કીધો નથી પરમાત્માએ. સંસારમાં રહીને ભક્તિ કરવાની છે કે સંસારમાં સરસો રહે મન મારી પાસ, સંસારને લોપે નહીં તે જાણું મારો દાસ.
એ જ મારો દાસ.
સંસારમાં રહીને ભક્તિ કરવાની. તો
હે મારા વાલા વેપારી રે, તમે સતનો, તમે સતનો, તમે સતનો વેપાર કરજો. સતનો વેપાર કરજો, તમે ધ્યાન ધણીનું ધરજો રે મારા વાલા વેપારી રે, તમે સતનો વેપાર કરજો.
પાંચ રૂપિયાની વસ્તુ લઈને ભર બજારે નીકળજો. પાંચ રૂપિયાની વસ્તુ લઈને ભર બજારે નીકળજો. સાચા રે સંતના સોદા કરી લો, સાચા રે સંતના સોદા કરી લો, સત વસ્તુ મૂલવજો રે મારા વાલા વેપારી રે, તમે સતનો વેપાર કરજો. ભેદ ભાવના હાટમાં તમે વિવેકથી વિચારજો. ભેદ ભાવના હાટમાં તમે વિવેકથી વિચારજો. દયા ધર્મના ત્રાજવે રે, દયા ધર્મના ત્રાજવે, તમે સતવસ્તુ મૂલવજો રે મારા વાલા વેપારી રે, તમે સત.
પૂજ્ય મહારાજનું આદરણીય ઉંમર થઈ જશે ને એટલે ઉંમર ડિલીટ થઈ જાય.
દયારામ. બધે એમ હોય.
ઈચ્છા નથી તો વાળ કરી ગયા, શું કરું કહો?
મારી ગોળ કે ચશ્મા નહીં.
પૂજ્ય ડાયારામજી મહારાજ, પૂજ્ય વાલારામ મહારાજ, અને અમે શરૂ કર્યું ત્યારથી આદરણીય આપણા સૌના ગુરુ મહારાજ શ્રી મરલીરામ બાપા, જે આપણે રણુજા ખૂબ મોટી વિશાળ ધર્મશાળા, ગુજરાતી ધર્મશાળા બનાવવા જઈ રહ્યા છીએ, એમના ભૂમિના દાતા અમારા સમાજના આગેવાન અને જેમના દાનવીર તરીકે ખૂબ મોટું નામ છે એવા આદરણીય ડેલિગેટ શ્રી મંગાજીભાઈ પણ સાથે છે, તાળીએથી વધારે.
હા ભાઈ.
આપણા જમીન રાખી છે, એમના જમીનના દાતાના સહભાગી દાતા એ છે. પ્રથમ દાન એમણે જમીન જ જોઈએ તો હું તો ખાલી બોનું આલવા જ જોતો, જમીન તો એ જ જોવા ગયા હતા. જમીન જોવાનું કામ અમારું નહીં. એટલે સૌ સમાજને મારા વંદન છે, સમાજની દીકરીઓને, મહાપુરુષોને, ડાયારામ મહારાજને, અને આવનાર સૌ મહેમાનો પણ હોય, સંતો મહંતો હોય, બ્રહ્મદેવો છે સાથે, બધા મારી સાથે છે. બધાએ સમાજ અત્યારે પરિવર્તન લઈ રહ્યો છે. તમે જોયું છે, આજથી પચાસ વર્ષ પહેલા વ્યસનનો ગળા ડૂબ સમાજ હતો, ક્ષત્રિય સમાજ. એ સમાજ.
પહેલા એમને ખબર પડી જાય કે આ કામ આપણે કરવા જેવું છે. સદગુરુ મહારાજે જ્યારે પોતે ગુરુના શરણે આપણે બધા ગયા ત્યારે એક વસ્તુને કબૂલેલી છે કે આ તનથી હું સેવા કરીશ. એને આ મહાપુરુષે ખરેખર અહીંયા સ્વીકાર કરીને આપણને બતાવ્યું છે એમ કે આ તનથી હું સેવા કરીશ, એટલે એ તન સેવા માટે ગુરુ મહારાજના જે વચનથી લીધું છે એને પોતે ભરપૂર સેવાનો લાભ લઈ રહેલા છે. એવા મહાપુરુષને વારંવાર વંદન. આજે વિશેષ અહીંયા આપણા શિવમોર સંતો બેઠા છે, એમનું આપણે સત્સંગ સાંભળવાનું છે. પણ સંતે કીધું છે કે સંત ઓર પારસ મેં બડો અંતરો જાણ, પારસ લોહે કો કંચન કરે, સંત કરે આપ સમાન. પારસમણી એક એવી વસ્તુ એવી છે કે એ લોઢાને અડાડો ને તો એને કંચન કરી દે, પણ એ પારસ કરી શકે નહીં. પણ અમારા સંતોની એવી એક યુક્તિ છે કે એનાથી એ પોતે પોતાના સમાન કરી દે. પારસ જો કદાચ તમે લોખંડની તલવાર છે એને અડાડો ને તો એ હોનાની થાય, પણ એમાંથી ત્રણ ગુણ જાય નહીં. માર, ધાર ને આકાર એ ત્રણ રહી જાય. પણ આવા કોઈ સદગુરુ સોનાર મળે અને શબ્દ હથોડો માર દે તો એ ત્રણેય માર, ધાર ને આકાર પણ મટી જાય. એવા અમારા મહાપુરુષો. કેમ કે અહીંયા જુઓ તમે જેસલજી જેવા, જ્યારે એમને ભક્તિ કબૂલવા માટે તો ગયા નહોતા, પણ એક મહાપુરુષનો સંતનો જ્યારે સહેજ સંગ થઈ ગયો ને, અને જ્યારે સંતનો શબ્દ સ્વીકાર્યો ત્યારે પેલા કોઠે એમની ગમે તે વ્યાખ્યા હતી, પણ આ કોઠે આયા એટલે જેસલ પીર થયા થયા ને થયા. એવા અમારા મહાપુરુષોનો આજે આપણે સત્સંગ સાંભળવાનો છે. હું એક પદ બોલું, બોલો સદગુરુ મહારાજની જય. તો નામ નગર નવખંડ માર નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ ત્યાંની પૂજેર વર્ષ મેઘામેશ. કે મને સતગુરુ મારે આ ઓરા રે, અગમની ગમની ગમ લાગી.
કે મને
સદગુરુ મળ્યા પૂરા રે, આગમ નિગમની કમલાથી.
ધીમે જ્ઞાને શબ્દ વલાયો રે, તત્વ રૂપની તરવાદી.
ધીમે જ્ઞાને શબ્દ વલોયો રે, તત્વરૂપની તરવાદી.
એ તારા લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર.
આરો તે તારા લેવાને કાજે રે, વિવેક કરીને વિચાર્યો.
મેં મગન કીધો મન ક્યારો રે, સહેજા સહેજ થયો સારો.
મેં મગ્ન કીધો મન ક્યારો રે, સેજા જે થયો સારો.
ઓ my રે કે નવ્યું પ્યારે, કેમ મોળસી જાપણે.
માય રેણી કેણી નબીરો પ્યારે, પ્રેમ મૂળ સિંચાવાણી.
બેઉ એક મળીને ઉગ્યા રે, વધે વેલાની માંડાણે.
દેવું એક મળીને ઉગ્યા રે, વધ્યા વેલાની માંડાણી.
એને કળ લાગ્યું છે ખાવા રે, દુવિધા ભ્રાંતિ બહુ વ્યાપી.
એને ખડ લાગ્યું છે ખાવા રે, દુવિધા ભ્રાંતિ બહુ વ્યાપી.
એ ગુરુ ગમ ગોદાળે ગોડ્યા રે, મોળા સાહેબ નાખ્યા કાઢી.
ગુરુ ગમ ગોદાળે ગોડ્યા રે, મૂળા સહિત નાખ્યા કાઢી.
એ ખાડ ચડ્યો ને વેલો પરમ્યો રે, હરદયો રથમાં લઈ લાગ્યો.
ખડ ટળ્યું ને વેલો પરમ્યો રે, હરદઉ રથમાં દઈવા દ્યો.
કહે દાસની રાત પરમાત્મા રે, સત્ય સ્વરૂપ સાચો લાગ્યો.
કહે દાસ નિરત પરમાત્મા રે, સત્ય સ્વરૂપ સાચો લાગ્યો.
સદગુરુ નિરા
સદગુરુ દેવ કી જય. મુરારીદાસ મહારાજ કી જય. ઓમ રામ ગુરુ રામ, અલખ નિરંજન રામ રામ.
ઓમ રામ ગુરુ રામ, રામ રામ.
રામ ઓમ રામ ગુરુ રામ, અલખ નિરંજન રામ રામ.
ઓમ રામ ગુરુ રામ, અલખ નિરંજન રામ રામ.
રામ ઓમ રામ ગુરુ રામ, અલખ નિરંજન રામ રામ.
ઓમ રામ ગુરુ રામ, અલખ નિરંજન રામ રામ.
સદગુરુ દેવ કી જય. આજના શુભ અને પવિત્ર પ્રસંગે સમસ્ત પ્રજાપત સમાજ માથાસુર એકત્રિત થઈ પોતાનું પુણ્યશાળી હાથ લંબાઈ અને આગળ કથા કરી હતી, એમાંથી જે જોગવાઈ બજેટ વધ્યું હતું એમાંથી થોડું બીજું કરીને પણ જ્યારે આજે સમસ્ત પ્રજાપત સમાજમાં પત્રિકા વડાલી તાલુકો, ખેડબ્રહ્મા તાલુકો અને ઈડર તાલુકોમાં સંતોના બધાના આમંત્રણને માન આપીને બધાને પધાર્યા અને આમંત્રણ આપ્યું, એ બદલ સમગ્ર પ્રજાપત સમાજ માથાસુરને આપણે તાળીઓના ગણગાટ સાથે વધાવીએ સાહેબ. અને એ પ્રસંગે ઉપસ્થિત વ્યાસપીઠ પર આદરણીય જેમના સાનિધ્યમાં આપણે બેસી બેઠા છીએ, પરમ ત્યાગી પરમ વિરક્ત કહી શકું, આખા ગુજરાત લેવલ સાહેબ. હમણાં મેં અહીંયા આવ્યા એટલે કીધું, બાપજી દીકરીઓ જે ઘડા લઈને આવ્યા છે ને એનું દસ દસ રૂપિયા લે. કીરા રૂપિયો તો એકલ આવ્યો નહીં હું. એવા તુલસીદાસજી બાપજીના શ્રી ચરણોમાં લાખ વખત વંદન કરું છું સાહેબ, કે પોતાનું ત્યાગ વિરક્ત ભૂમિકામાં એવું રહેવાવાળા સાદું જીવન એવા આદરણીય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય પરમવંદનીય તુલસીદાસજી બાપજીના શ્રી ચરણોમાં વંદન. આદરણીય જેમ ભગવાનભાઈ સાહેબે કીધું ને કે ભાગવત ભાસ્કર રાષ્ટ્રીયનું આંતરરાષ્ટ્રીય કહી શકું એવા આદરણીય લાખો જીવોના તારણહાર એવા કથાકાર કરી કહી શકું એવા શ્યામસુંદરજી મહારાજના શ્રી ચરણોમાં વંદન. અને ધુરાકાકાએ જેમ વાત કરી એમ બાપજી લગભગ તમારી કથા ધોબડી આશ્રમમાં પણ થશે અને મોરજેર મહાદેવમાં પણ તમારી કથા અમે બાર મહિનાની અંદર બે કથા કરવાનું આયોજન કરી રહ્યા છીએ. તો એવા આદરણીય અમારા સોહમપુરીજી મહારાજ અને બેતાલી ગામના ગુરુગાદી તરીકે સ્થાપિત એવા આદરણીય સમીર ભારતીજી મહારાજના શ્રી ચરણોમાં વંદન. દશરથ ભારતીજી અને ધુરાકાકા, અમારા જીતુભાઈ સાહેબ અને રમેશભાઈ ઓસલપુરથી પધાર્યા છે, છગનભાઈ, જે કોઈ.